Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવા ફરી એકવાર ગ્રાઉન્ડ પર જોવા મળ્યા છે અને તેમણે જે રોડના કામોમાં જે ગોબાચારી ચાલતી હોય છે, ભ્રષ્ટાચાર થતા હોય છે, તેને લઈને તેમણે બારીકાઈથી નિરીક્ષણ કર્યું છે ને કોન્ટ્રાક્ટર તેમજ જે અધિકારીઓ છે તેમને પણ સૂચનો કર્યા છે. Bharuch જિલ્લાના વલી કોલિયાવાડી રોડને નેત્રંગથી જોડતો જે રોડ છે તેમાં હાલ રોડ બનવાનું કામ ચાલી રહ્યું છે અને આ રોડ દરમિયાન હલકી ગુણવત્તાની કામગીરી સામે આવતા સાંસદ રોષે ભરાયા છે. શું વાત કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવા જે પોતાની સરકાર સામે અવારનવાર બાયો ચડાવતા જોવા મળતા હોય છે અને અધિકારીઓ કામગીરી કરવામાં ઉણા ઉતરે, ઈચ્છાશક્તિનો અભાવ જોવા મળે તો તેઓ અધિકારીઓને જાહેરમાં તતડાવતા પણ જોવા મળે છે. ભૂતકાળમાં પણ તેમના અનેક વિડીયો સામે આવી ચૂક્યા છે જેમાં તેઓ જાહેરમાં અધિકારીઓને ખખડાવતા હોય. ત્યારે વાત કરીએ તો ભરૂચના zagadiya તાલુકામાં વલી કોલિયાવાડાથી વણખોટા માર્ગ તરફ જે હાલ રોડનું કામકાજ ચાલી રહ્યું છે અને આ માર્ગ નેત્રંગને જોડે છે, ત્યારે આ માર્ગની કામગીરી નિહાળવા, નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવા. તેમણે જે રોડની કામગીરી ચાલી રહી છે તેની સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી હતી. તેમણે કેવી રીતે આ મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે, કોન્ટ્રાક્ટર દ્વારા કઈ પ્રકારનું મટીરિયલ છે તે તમામ બાબતે ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ ફરી જે હલકી ગુણવત્તાની કામગીરી સામે આવી છે તેને લઈને તેમણે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. તેમણે જે તે જવાબદાર કોન્ટ્રાક્ટર હોય અને અધિકારીઓ હોય તેમને બોલાવ્યા હતા અને સૂચનો કર્યા છે કે આ પ્રકારની કામગીરી છે તે નહીં ચલાવી લેવામાં આવે, આમાં જે નબળી કામગીરી કરવામાં આવી છે તેમાં તાત્કાલિક સુધારો કરવામાં આવે, નહીંતર આગામી દિવસોમાં તેઓ કાયદેસર પગલાં લેવા જશે. આ સમગ્ર મામલાને લઈને પહેલા તો સાંસદ મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે, જે વલી કોલિયાવાડ માર્ગ અને વણખુટા માર્ગમાં જે નવો રોડ બની રહ્યો છે તે મામલે તેઓએ પહેલા તો શું નિરીક્ષણ કર્યું છે અને શું તેમની રજૂઆત સામે આવી છે તે સાંભળી લો.
થી વણખુટા પાડા સુધીનો જે રસ્તો હતો એ છેલ્લા 15 વર્ષથી મારી આ રસ્તાની તપસ્યા હતી. 15 વર્ષથી આ રસ્તો બને એના માટે મારા સતત પ્રયત્ન કર્યા અને એમાં વચ્ચે હિલ કટિંગ બે જગ્યાએ કરવાનું હતું. તે સમય સમય પર એ હિલ કટિંગ પણ ગુજરાત પેટર્નમાંથી મોટી રકમ આપીને મેં મંજૂર કરાવ્યો. ત્યાર પછી રસ્તો હિલ કટિંગ કરીને ડામર રોડ મંજૂર છે બે પાર્ટમાં, અહીંયા વલાથી ને કોલિયાપાડા સુધી એ zagadiya તાલુકાનો, અને ત્યાર પછીનો રસ્તો બીજો પાર્ટ છે બીજા કોન્ટ્રાક્ટરનો, એ કોલિયાપાડાથી વણખુટા પાડા સુધીનો. આ જે રસ્તો છે આ વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ છે. અંદરના ગામોનો આ રસ્તો બનવાથી જબરજસ્ત મોટો એનો ફાયદો થવાનો છે, આશીર્વાદ રૂપ આ કાર્ય થઈ રહ્યું છે. પરંતુ આ રસ્તાની કામગીરી ચાલુ હતી કેટલાક લોકોએ છેલ્લા 3 દિવસથી મને ફોનથી વાત કરતા હતા કે સાહેબ, રસ્તો તમે મંજૂર કરાયો, બહુ સારી વાત છે, પણ રસ્તાનું કામ બહુ નબળું થાય છે. અને આજે યોગાને યોગ મારી નેત્રંગમાં મિટિંગ હતી, તો કેટલાક લોકોએ આ વિસ્તારમાં લોકોએ કીધું કે સાહેબ, તમે જુઓ તો આ વિસ્તારના જે બાંધકામ સમિતિના ચેરમેન છે Bharuch જિલ્લાના રાયસિંગભાઈ વસાવા, એની સાથે અમે નક્કી કર્યું કે ચાલો આપણે સ્થળ પર જોવા જઈએ. તો આ જોયા પછી આજે દેખ આપને જે બતાવ્યું એ સ્થિતિ છે. બિલકુલ પ્રથમ કક્ષાનું કામ પ્રથમ લેયર થાય છે મેટેલિંગ ડામર સપાટીવાળો, તો એમાં બિલકુલ મેટલ ગણાય છે આપણાથી કે આ ગણી શકાય એ રીતના, એટલે મેટલ જ બિલકુલ ઓછા વાપર્યા છે. એટલા અધિકારીઓ, ઇજનેરો એમનો બચાવ જે બી કરતા હશે તે, પણ અહીંયા પ્રત્યક્ષ દેખાય છે કે આ એક લેયરની અંદર આટલું નબળું કામ છે, તો પછી ઉપર પછી બીજો ત્રીજો લેયર લે છે, એ પછી એ રસ્તો વરસ કે 2 વર્ષ જ ચાલવાનો છે, પછી તૂટી જ જવાનો. આ જે રસ્તાઓ તૂટી જાય છે એનું જે પાયાનું કામ નબળું થાય છે એ મેન કારણ છે. એટલે હું તો આ રસ્તા પૂરતું નહીં, Bharuch જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં જે પણ આવા રસ્તા ચાલતા હોય, સ્ટેટના રસ્તા હોય કે જિલ્લા પંચાયતના, એ મેટલ સારા વપરાવા જોઈએ, એને જે સરકારની જે એસ્ટિમેટ છે એ પ્રકારે થવું જોઈએ. અને અહીંયા હું 2-2.5 કલાકથી હું રોકાયો છું. અહીંયા ડેપ્યુટી એન્જિનિયર, એના આખી ટીમને, કોન્ટ્રાક્ટર અને એના આસપાસના આગેવાનો પણ અહીંયા બધા ઉપસ્થિત છે. તો મારે એક અપીલ છે કે બધા જ લોકોને કે ભાઈ, એક આદિવાસી વિસ્તાર છે, આદિવાસીઓને એક આપણે અનેક પ્રકારની સુવિધા આપવા માંગે છે, તો કમસે કમ પેલો એક રોડ જે છે એ રોડ તો સારો બનવો જોઈએ. તો આ રસ્તો સારો બને એના માટે મેં વિઝિટ લીધી છે. અને જિલ્લાની અંદર જે પણ આવા કોઈક રસ્તા ચાલતા હોય, બધા જ રસ્તાની ક્વોલિટી સારી હોવી જોઈએ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારના પારદર્શક વય માટે ખૂબ સારી વાતો કરે છે, તો એને ફોલો કરવાની અમારી જવાબદારી છે. ને એ જવાબદારીના ભાગરૂપે આજે અમે બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગભાઈ સાથે અમે આવ્યા છે. તો અમે અપેક્ષા રાખીએ છીએ અને લોકોમાં પણ જાગૃતિ આવી છે. આજે લોકો આદિવાસી વિસ્તાર હોય કે કોઈ પણ હોય, આજે બિલકુલ જાગૃતિ આવી છે. આ રસ્તાની નબળાઈ છે એ લોકો મને ફોનથી વાત કરતા હતા અને કેટલીક જે વાતો કરી છે તો મારાથી કહેવાય નહીં. જે રાજકીય નેતા માટે ટીકા ટિપ્પણી કરી છે કે આ વિસ્તારના રાજકીય નેતાઓ શું કરે છે, આટલું નબળું કામ થાય છે, તો આ અમારા બધા જ માટે એક બહુ શરમજનક બાબત છે. તો કામ તો સારું થવું જોઈએ, એ જ મારી અપેક્ષા છે.
કોન્ટ્રાક્ટર જોડે કોઈ વાત થઈ છે તમારી?
કોન્ટ્રાક્ટર પણ અહીંયા છે, કોન્ટ્રાક્ટરને પણ કીધું, ડીએને પણ કીધું. કેટલાક ડીએ કેટલાક મને બતાવ્યું કે આ કામ છે, આ કાર્ય છે, આ કામ છે, આવી રીતના છે, આ રીતના. પણ પછી આ બધું બતાવ્યું, પછી એમને સ્વીકાર્યું ડીએ કે ના, ભૂલ થયેલી છે, તો ભૂલ થયેલી સુધારો.
જ્યાં જ્યાં નબળું છે ત્યાં નવેસરથી કામ થવું જોઈએ, એમ ચલાવી લેવાનું નથી.
આપણે સાંભળ્યા હતા ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા, જે તેમના વિસ્તારના પ્રશ્નો હોય ને જે અધિકારીઓ હોય તેઓ નબળી કામગીરી કરતા હોય, કોન્ટ્રાક્ટરો હોય તેઓ ભ્રષ્ટાચાર કરતા હોય છે, તો તેઓ બેબાકતાથી પ્રશ્નો ઉઠાવતા હોય છે. અવારનવાર તેમના આક્રમક સ્વરૂપ પણ આપણને જોવા મળતું હોય છે. જ્યારે આ રોડની કામગીરી zagadiya તાલુકામાં ચાલી રહી હતી તે દરમિયાન પણ તેઓ આકરા પાણીએ જોવા મળ્યા હતા. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.